કેમ કે એ મારા હાથે બનાવી ગયેલ છે, મારા હાથની કારીગરી છે એટલે. ને આ ચણીયાચોળી તો છે ને બધાય હાથે જ બનાવી ગયેલા છે, મેં ને મારી મમ્મીએ. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. બાકી મોજમાં ને? તો વાંધો નહીં, મોજ હોય તો. તો વાગી ગયા અટાણ 11:30 વાગી ગયા છે ને હું આવી ઉપર આવી. નીચેનું બધું કામ થઈ ગયું, મમ્મી બેઠા રસોઈ બનાવવા. ને સૌથી પહેલાં તો આપણે છે ને આ બધું વ્યવસ્થિત મૂકી દઈએ. અમારે છે ને આ ભાવેશભાઈની સંક્રાંતિની લબાચો હજી છે ને જો એ બધું સેટી ઉપર ઉડે, તો પહેલાં એ વ્યવસ્થિત બધું મૂકી દઈએ ને પછી હું તમને મારા ચણીયાચોળી છે ને એ બતાવું. એટલે કેટલા છે ને કેવા છે ને એમ નહીં, કેમ કે એ મારા હાથે બનાવી ગયેલ છે, મારા હાથની કારીગરી છે એટલે હું આખડી તમને બતાવું કે કેવા બનાવ્યા. આપણે લેવા જઈએ ને તો આપણે કલર ગમતો હોય તો ડિઝાઇન ન ગમે, ડિઝાઇન ગમતી હોય તો કલર ન ગમે, એક વસ્તુ નહીં ગમતી હોય ને એક વસ્તુ નહીં ગમતી હોય ને એવું થાય. પણ આ જે આપણે હાથે બનાવ્યું હોય ને એમાં આપણે જેવું મન ગમતું હોય ને એ આપણે કરી શકીએ. તો એમાં તો છે ને જો હું ને મારા મમ્મી મારા ઘરે હતા ને, મારા લગ્ન નહોતા થયા, તો એ હું ને મારી મમ્મી છે ને બે બનાવતા. મારી મમ્મીને તો પાસે બેહાડું જ કે આમાં કઈ રીતના આમ મેચિંગ બધું એનું હોય મારા મમ્મીનું, પછી કઈ રીતે ડિઝાઇન મૂકવી ને આમ બે મગજ મારીએ ને પછી આમ બનાવતા. તો આખડી હું તમને બધું બતાવું. ને શીખી તો હું છે ને આપણા પોરબંદરના પ્રખ્યાત છે વનિતાબેન ગજ્જર, એની પાસે હું સીવણ શીખી. બહુ વહેલું શીખી હતી સીવણ, પણ છે ને લગ્ન પછી બધુંય મુકાઈ ગયું. એટલે સીવું આવ્યા પછી છે ને બધુંય મુકાઈ ગયું, કેમ કે ઘરમાં નાનું બાળક હોય એટલે આપણે એટલો ટાઈમ ન રહેતો હોય ને આ એવી વસ્તુ બનાવવામાં છે ને બહુ જ નો ટાઈમ જોઈએ. એટલે આવડે બધુંય, પણ અટાણે છે ને કંઈ મેળ નથી આવતો કરવાનો, ટાઈમ ન હોય ને એટલે. અમે વનિતા માસી કહીએ, અમારે હાવ ઘર જેવા સંબંધ છે, તો એની પણ ક્યારેક મુલાકાત લેશું આપણે. અત્યારે તઈ મારા ચણીયાચોળી જે બનાવી ગયેલા છે ને મારા હાથે એ તમને બતાવું. એમાં તો જો મારા મમ્મીની પણ પૂરી મહેનત છે ને વનિતા માસી બધી સીવણ શીખડાવ્યું એટલે એની પણ પૂરેપૂરી મહેનત છે. બાકી તો આપણે લગ્ન હોવી જોઈએ કે આપણે બધું શીખવું જ છે એટલે શીખી જ જઈએ. તો હાલો, અટાણે તો જો એક બાજુ યુટ્યુબનું કામ કરીએ ને એક બાજુ ઘરનું કામ હોય, એક બાજુ શિવાની નાની છે, તો પછી બધાયમાં આપણે ઝાઝો ટાઈમ ન દઈ શકીએ. તો હવે ફટાફટ વાર ન લગાડતા પહેલાં બધું હમું મૂકી દઈએ, પછી તમને બતાવું.
કમ્પ્લીટ થઈ ગયું, જો ચોખ્ખું કરી નાખ્યું ને બધી વસ્તુ હવ જગ્યાએ મૂકી દીધી. ને હવે હું તમને છે ને ફટાફટ બધું બતાવું. તો જો આ મારા ચણીયાચોળી છે, કેટલા છે? 1, 2, 3, 4, 5, 6, 7 ને 8 ને એક આ 9, 9 જોડી ચણીયાચોળી છે. ને આ બધાય વન પીસ છે. ને નીચેની આ બધી સાડીઓ છે, આમાંય સાડીઓ છે. બાકી સાડીઓ છે ને એ મેં મમ્મી હાથે બનાવેલી છે, અમુક જ છે તૈયાર લીધેલ. ને આ વન પીસ એ હાથે બનાવેલા છે, એકાદું બે બે છે તૈયાર લીધેલ. ને આ ચણીયાચોળી તો છે ને બધાય હાથે જ બનાવી ગયેલા છે મેં ને મારી મમ્મીએ. તો હવે ફટાફટ તમને બતાવું. ને અટાણે છે ને ખાલી આજ બતાવી, કેમ કે ચણીયાચોળી જ બતાવી, બધું વન પીસને નહીં બતાવી શકું, કેમ કે છે ને હું શૂટિંગમાં એકલી છે, તમને બતાવવામાં એકલી છે, પાછું બધું હકેલીને મૂકવામાં એકલી છે, બધું એકલીને જ કરવાનું છે. એટલે અટાણે ખાલી આ 9 જોડી ચણીયાચોળી છે ને એ તમને બતાવી દઉં. ને તમને કઈ પસંદ આવી ચણીયાચોળી, કઈ ડિઝાઇન પસંદ આવી, કયો કલર પસંદ આવ્યો ને કેવી લાગી એ જરૂરથી કોમેન્ટ કરજો. ને પ્લીઝ તમારી વિડીયોને એક લાઇક કરતા જાજો. બહુ વહેલા એક વિડીયો આપણે મૂકેલો હતો, હું ને કરણને બનાવતા ને વિડીયો, તો અહીંયા અમે આ કપડાનો વિડીયો મૂક્યો હતો, પણ એ પછી તો બહુ ટાઈમ થઈ ગયો. અટાણે તો એ પછી કેટલા નવા જોડાઈ ગયા હોય, તો એણે કદાચ આ ન જોયું હોય, એટલે મેં કીધું આજ થોડુંક અલગથી કરીએ. કાયમી આપણે ઘરમાં હું ખાઈએ ને હું કામ કરીએ ને તો બતાવતા જ હોય, તો આજ મેં કીધું થોડુંક અલગથી આપણે કરીએ. તો આ નવે નવ જોડી જો અહીં બાયણે સેટી ઉપર કાઢી લીધા. હવે સેટી ઉપર એક એક પાથરી ને તમને બતાવું. સૌથી પહેલાં તો આ પોપટી કલરની જો કેટલી મસ્ત છે, નીચેનો પટો મોરલાવાળો ને આ બધાય ઘૂઘરા પેચ ને આ કંદોરો મમ્મીના હાથની કરામત છે. આ મમ્મીએ બધું મારી મમ્મીએ બનાવી ગયેલ છે. ને આ એના મેચિંગનું બ્લાઉઝ, કેમ કે જે પટ્ટામાં છે ને બ્લુ કલરના મોરલા, એટલે અમે નેવી બ્લુ કલરનું બ્લાઉઝ રાખ્યું છે. આ મારું હાથે સીવેલું છે બ્લાઉઝ, બધા હાથે જ સીવેલા છે. ને આ એની ઓઢણી, આ ફરતી છે ને આવી રીતના મોતીની પટ્ટી મૂકેલી છે, બાકી વચ્ચે આવી રીતના ફૂલ ચોંટાડેલા છે બધા. તો આ બીજા નંબરની જો આમાં નીચે ગુલાબી પટ્ટો છે ને આખી કલીવાળી છે, કલી ભરેલી છે. આ કલીમાં બધુંય ચોંટાડવાનું કામકાજ મારા મમ્મીનું છે. ને આ ડિઝાઇનવાળી બે દોરિયું ટાંકી, ફૂલ ઘેર છે આમાં તો.
આ એનું બ્લાઉઝ છે, આ પણ મારું હાથે જ સીવેલું છે. ના એની ચુનરી ઓઢણી, ઓઢણી પણ ભરેલી છે કે ગુલાબી પટ્ટો છે એટલે ગુલાબી ઓઢણીને મેચિંગ કર્યું છે આમાં. આ ફરતી પટ્ટી મૂકેલી છે, એ મેં હાથે મૂકી. બાકી આ ભરેલી તો હતી ને એમાં ચોંટાડવાનું કામકાજ મમ્મીનું બધું છે. આ છે ત્રીજા નંબરની, આ છે ગુલાબી કલરની અમરેલા, આખી અમરેલા છે, બહુ જ ઘેર છે આમાંય. ના કંદોરાનું કામકાજ મમ્મીનું કેવું લાગ્યું જરૂરથી કહેજો કોમેન્ટમાં. આમાં જોઈન્ટ જ મમ્મી કરી દે. આ એનું બ્લાઉઝ છે, બ્લાઉઝની ડિઝાઇન કેવી લાગી એ પણ જરૂરથી કોમેન્ટ કરજો. ને એમાં પીળા કલરની આપણે ઓઢણી મેચિંગ કરી ને કચ્છી ભરતનો પટ્ટો મૂક્યો. જો કોમ્બિનેશન કેવું છે, આ ગુલાબી એટલે પછી ગુલાબી કલરનો કચ્છી ભરતનો પટ્ટો ચોઈસ કર્યો ને એમાં પણ પીળા ફૂલ છે. ફરતો એવો ચારે બાજુ ઓઢણીમાં પટ્ટો મૂકેલો છે. તો આ ચોથા નંબરની ચણીયાચોળી, આમાં એ પટ્ટો કેટલો ફાઇન છે, વેલ્વેટનો પટ્ટો છે આમાં. આ પણ આખી અમરેલા છે. મરૂન કલરની ઉપર નેટ છે ને અંદર અસ્તર છે ને ડિઝાઇનવાળું જો રાખ્યું છે, એટલે નેટમાંથી ઉઠાવ મસ્ત આવે. તો આ પણ ફૂલ અમરેલા છે. ને આ બ્લાઉઝ એનું, એમાં ઉપર નેટ નથી રાખી, એમને જ રાખ્યું છે, એટલે થોડુંક આમ અલગ લાગે ને તો ઉઠાવ આવે એકદમ પહેર્યા પછી. ના એની ઓઢણી તો જો મરૂન જ કલરની રાખી, સાદી જ. બાકી ફરતો આ પટો સોનેરી મૂકેલો છે ને એમાં ચોંટાડવાનું કામકાજ મારું છે બધું. તો આ પાંચમા નંબરની ચણીયાચોળી, આમાં પણ એકદમ ઘેર છે. નીચે સોનેરી પટો રાખ્યો ને આ છે ને થોડીક અલગથી બનાવી, આ ડબલ ઝાલરવાળી બનાવી છે. ઉપર ગુલાબી રાખી, નીચે પોપટી કલરની રાખી છે. બે અમરેલા, ગુલાબી પણ અમરેલા કાપેલું છે ને આ પોપટી કલરનું જે નીચેનું કાપડ છે ને એ પણ અમરેલા કાપેલું છે. ને આમાં મોતીવાળી જો હરોહર પટ્ટી મૂકી, લટકણ મૂક્યા છે. ને આ કંદોરાની જગ્યાએ થોડુંક અલગથી ડિઝાઇન કરી છે મેન મમ્મીએ. ના એનું બ્લાઉઝ પોપટી કલર રાખ્યું, કેમ કે આમાં ચણિયામાં નીચે પોપટી કલર છે ને એટલે બ્લાઉઝ પણ પોપટી કલર રાખ્યું. સોનેરી પટ્ટી એમાં મૂકી દીધી. ને ઓઢણી જોઈએ તો આપણે ઓઢણી છે ને સોનેરી કલરની રાખી, કેમ કે આમાં પટ્ટો સોનેરી છે ને એટલે અલગથી કે મમ્મી કે રાખવી.
તો આમાં સોનેરી કલરનો પટ્ટો મૂકી દીધો, જેવો આમાં છે ને એવો જ પટ્ટો મૂક્યો, પણ ઓઢણી છે ને નેટની રાખી ને થોડીક અલગથી નેટ છે જોવા, ને સોનેરી કલરની રાખી છે. તો આ છઠ્ઠા નંબરની આ એ અમરેલા છે, પણ આમાં પટ્ટો એકદમનો જાડો મૂકેલો છે કે મમ્મીને જાડા પટ્ટાનો શોખ હતો, એટલે મમ્મી કે એક ચણિયા ચોળીમાં મને કે એકદમ પોળો પટ્ટો હોય ને એવો એ કે મૂકવો છે. તો બાકી આ સાદી રાખી છે, ઉપર નેટ છે લીલા કલરની ને અંદર ચમકવાળું અસ્તર છે થોડુંક. બાકી તો જો ખાલી આ દોરી ટાંકી ને લટકણ ટાંકેલા છે એમાં, ને એનું બ્લાઉઝ રાખ્યું છે આ પીળું સોનેરી સોનેરી છે, ને ફરતી ગળે ને બાયુમાં પટ્ટી મૂકી દીધી મોતીની. બાકી આ ઓઢણી છે ને એ થોડીક ડિઝાઇનવાળી આમાં રાખી, આમાં સોનેરી કલરની રાખી છે, કેમ કે પટ્ટો છે એ સોનેરી કલરનો, એટલે ઉઠાવ વધારે ઓઢણીનો છે ને સોનેરી કલરનો આવે. આગળના ભાગમાં મોતીની હર મૂકેલી છે, બાકી બે બાજુ જો આવી રીતના પટ્ટો મૂકી દીધો સોનેરી. તો આવી ગઈ આપણી સાતમા નંબરની ચણિયાચોળી. આમાં નીચે ગોલ્ડન પટ્ટો મૂકેલો છે ને સોનેરી ચણિયાચોળી છે. આ થોડીક આમ અલગથી જ હાવ છે અને કાપડ જ અલગ છે, આમ નેટય નહીં ને કાપડ હાવ નહીં. તો આમાં જે આ વચ્ચે વચ્ચે ફૂલ દેખાય છે ને બધાય, એમાં ટીકી ચોંટાડવાનું કામકાજ મારું છે. ને નીચે છે ને પોપટી કલરનું અસ્તર છે, એટલે તમને થોડીક પોપટી લાગતી હશે. પોપટી કલરનો ઉઠાવ મસ્ત આવતો હતો, એટલે મમ્મી કે પોપટી કલરનું અસ્તર આમાં રાખવું. બાકી આમાં તો બ્લાઉઝ જો એવું જ રાખ્યું છે મેચિંગનું, આમાં અલગ નથી કર્યું. બાયુમાં એવો પટ્ટો મૂકી દીધો, જેવો ચણિયામ છે ને એવો જ બાયુમાં પણ પટ્ટો મૂકી દીધો. ના એની ઓઢણી પણ મેચિંગ જ રાખી, આમાં કંઈ ફેરફાર નથી કર્યો. પટ્ટો થોડોક અલગથી આમ મૂક્યો છે, પણ આમાં સોનેરી છે ને એવો કલર એવો જ મૂક્યો. તો આ આપણી આઠમા નંબરની ચણિયાચોળી, આ જાંબલી કલરની છે ને પટ્ટો નીચે સોનેરી રાખ્યો ને જાંબલી કલરની જો પાસે પટ્ટી મૂકેલી છે. આ હાવ કૂણી નેટ છે, આ મળીએ ને તો હાવ કૂણી નેટ છે. નીચે ચમકવાળું થોડુંક અસ્તર રાખ્યું. બાકી આમાંય ખાલી દોરી ટાંકી બસ ઝુમખા ટાંકી દીધા. ના એનું બ્લાઉઝ છે, જો આ બ્લાઉઝ તો તૈયાર લીધું હતું. ના એની ઓઢણીનો પટ્ટો બહુ મસ્ત છે, આનો વજનવાળો છે એકદમનો.
ને ઓઢણીમાં બસ આવી રીતના ફૂલ ચોંટાડી દીધા. ના આપણી નવમા નંબરની છેલ્લી ચણીયાચોળી. આ એકદમ ભરચક છે, આમાં ઘેર બહુ નથી, કલી છે, પાંચ પાંચ કલીની છે. આમાં ઘેર બહુ નથી, પણ આખી એકદમ ભરેલી છે વજનવાળી, કે એકદમ ચોંટાડી દીધું આમાં બધું. એકાદી ભરચક મમ્મી કે રાખવી, એટલે એકાદી ભરચક એકદમ રાખી. ના એનું બ્લાઉઝ, ના એની ઓઢણી પણ મેચિંગની જ છે. એમાં ઓઢણીમાં તો બસ આવી રીતના પટ્ટી ચોંટાડી લીધી. તો અડધી કલાક થઈ મારે ચણીયાચોળી બતાવતા, ને હવે છે ને આને હકેલી લઈએ, હકેલવામાં વાર લાગશે, હકેલીને મૂકી દઈએ. ને જરૂરથી કોમેન્ટમાં કહેજો કે કઈ ચણીયાચોળી વધારે મસ્ત હતી. ભૂલા વગર વિડીયોને લાઈક કરી દેજો. હવે ફટાફટ આપણે આ હકેલી લઈએ. અડધી કલાક બતાવવામાં થઈને અડધી કલાક હવે હકેલીને મૂકતા થાહે. ખાવા બેસી ચાલ. ઓહો, એ તો બાય. તો આપણે જો ઉપરથી નીચે આવી ગયા ને મમ્મી, હું ગઈ હતી ઉપર.
હા.
ઉપર છે ને મારે ચણીયાચોળી બતાવો, આપણા હાથની કારીગરી મારા.
ઓય.
આપણે કેટલા કપડા છે એવા હાટું નહીં, પણ મારા હાથની કારીગરી છે ને ઈ બતાવવા ગઈ હતી.
ઈ બતાવું.
તો હવે જો બેહવું છે બપોરા કરવા કા?
હા, જો મજૂર આવી ગયા, હવે એને દઈ દઈએ શાક ને છાશ ને પછી જમવા બેહીએ.
એને પેલા દઈ દઈએ, પછી આપણે બપોરા કરવા બેસી જાય. તો નીંદરમાં આવી ને હવે એટલે વાયડી થા. હા, એ કે તો હાલો જો મસ્ત બપોરા કરવા શાક બનાવ્યું બટેટાનું ને રોટલી છે, છાશ છે ને અમે ને મમ્મી ને જો બેસી ગયા.
હાલો બધા બપોરા કરવા, જો અમે તો બેઠા.
મમ્મીને છે ને વિડીયો એડિટ કરવાનો છે, અપલોડ કરવાનો છે. પેલા શિવાની હુવરાવાનું છે, પછી વિડીયો એડિટ કરવાનો છે, પછી અપલોડ કરવાનું છે, પછી તમે બધાય જોશો. તો લાઈક કરવાનું કહી દે, લાઈક કરવાનું. ચાલો લાઈક કરી દેજો ને જોરદાર કોમેન્ટ કરી દેજો. ચા દાદા કંઈક આપે છે, આવે છે અહીંયા, મને બતાવે શું છે. તો ફટાફટ હવે શિવાની હુવરાવ દઈએ અને પછી આપણે વિડીયો એડિટ કરીએ, પછી અપલોડ કરીએ ને પછી તમે બધાય જોહો. ને ભૂલા વગર લાઈક કરતા જાજો ને જોરદાર એક કોમેન્ટ કરી દેજો ને ફરીથી મળીએ નવા વિડીયોમાં. હર હર મહાદેવ. કરતે.